છત્રી તો લાવ્યો હતો પણ પવન છે, વરસાદ છે, એટલે પછી છત્રી પવનની ઉડી જાય એવું થાય ને ઝરમર ઝરમર વરસાદ શરૂ છે. આ નળિયા છે ને ફેશનના નળિયા, અને કલર કરવાનો છે આ નળિયાના. બધા નળિયા છે ઉપર. એટલા મૂકવા એટલા, કેમ કે વરસાદ કેટલો હતો બહારનો. તો અત્યારે હવે પાછો વરસાદ વયો ગયો છે. અને ક્યારનું જમવા જાઉં છું, દવા પીવી હતી, પણ 2 વાગી ગયા તો મેળ ન આવ્યો, પણ કારણ કે વરસાદ પડી ગયો બહુ, એટલે શરૂ વરસાદમાં પાછું કાંઈ જવાય નહીં, ખોટું પલ્લાય એવું નહીં. તો જો કેટલો બધો વરસાદ પડી ગયો મારી પાસે, જો તમે. ને ગાવડા ને બાવડા બિચારા બધા ઊભા છે જ્યાં, જો પાણી કેટલું નીકળી ગયું, બહુ વરસાદ આવ્યો. પછી મારા દુકાનેથી નીકળવું કેમ એવું છે. ને હવે જાઉં છું અત્યારે, પણ પગે ઓલા ઊંચા કરતા હતા બૂટ, કારણ કે દવા પીવાનો ટાઈમ સુકાઈ ગયો. દવા 1:30 વાગે તો 1 વાગે પેલા પીવી પડે, 12:30 વાગે. પણ હું દુકાને જ આજ મોડો આવ્યો, તમને ખબર જ છે. અને 3 દિવસથી તો મેં મારો ફોન બંધ રાખ્યો, 3 દિવસ સુધી મેં ફોન બંધ રાખ્યો, 3 દિવસ બ્લોગ નહીં, 3 દિવસ રીલ્સ નહીં, કાંઈ નહીં. 3 દિવસથી સખત આરામ જ તે એકલો ખાટલામાં ને ખાટલામાં, કેમ કે મજા હાવ બગડી ગઈ હતી, કણ ઘટી ગયા હતા, એટલે કંઈ કંઈ એમ શક્તિ જ નહીં, મતલબ આપણા ભાઈ બેભાન થઈ જાય, પડી જાય એવી રીતનું બહુ એમ કણ ઘટી ગઈ. એટલે વાત જોજો, રિપોર્ટે છે, રિપોર્ટ હું છે ને એવું લાગે તો મૂકી દઈશ એમાં બ્લોગમાં, તમે જોઈ લેજો. એવી રીતના હેરાન થઈ ગયા છે બહુ આપણે, પણ કાંઈ નહીં, હવે અત્યારે તો રાહત છે, 3 દિવસ પછી ફાઇનલી. તો એ બહુ પહેલાં જે ઝડપ તો ન, પણ વાર લાગે ધીમે ધીમે. જો ને બોલવામાં જે થોડુંક કેવર આવે છે, કંઈ વાંધો નહીં. જો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, પાછો વરસાદ પડી ગયો એટલે આ બધું તો અહીં બધું પાછું હતું એવું ગારો ને બારો બધો થઈ ગયો છે. અને આપણે જઈએ છીએ હવે ઘરે જમવા. ફેમિલી જમીન પછી પાછા નીકળીએ દુકાને. માથામાં તેલ નાખવું હતું પણ હવે અત્યારે નહીં, સાંજે નાખી દો, અત્યારે વરસાદમાં કાંઈ નખાય એવું છે નહીં. એટલે છત્રી તો લાવ્યો હતો પણ પવન છે, વરસાદ છે, એટલે પછી છત્રી પવનની ઉડી જાય એવું થાય ને ઝરમર ઝરમર વરસાદ શરૂ છે. અને મારે જવું છે દુકાન 2:30 વાગ્યા, પાછું 4 વાગે પાછો આવે ચાલે આવું ને બધું છે ને, એમાં વરસાદના લીધે એવો કંટાળો આવે, મેં મજા નથી. એટલે એવો એટલો ગુસ્સો આવે ને માઇન્ડને કે વાત જવું, એટલો માઇન્ડ ટોર્ચર થાય, મગજ ટોર્ચર થાય, હેરાન થઈ જાય એવું થાય છે. હવે જવું તો પડશે. તો છત્રી અહીં મૂકી દીધી છે મેં, અને નળિયા લાવ્યો ને ઉતારે તમને બતાવું હમણાં. આ નળિયા છે ને ફેશનના નળિયા, અને કલર કરવાનો છે આ નળિયાના. બધા નળિયા છે ઉપર ઓલો મંદિર જેવું બનાવ્યું છે ને, ધાબા જેવું મંદિરનું, આ બધા એના ડેકોરેશનના ફેશનના નળિયા છે. એ નળિયા બધા ઉપર મારવાના છે. તો બધા નળિયા પાણી ઉપર હજી કલર કરવાનો હોય, પણ બધું લગાવ્યા પછી કલર કરવાનો છે. મસ્તીના છે ને નળિયા, કમેન્ટમાં કહી દેજો. આ બધા મસ્તીના નળિયા છે બધા મસ્ત મજાના. અને જો છત્રી પડી છે હામી, પણ મેં કીધું આ વરસાદ બરસાદ કંઈ રહે નહીં એવું લાગે છે મને હવે, તો હું કહું આપણે હવે નીકળીએ.
તો કાંઈ નહીં ફેમિલી, આપણે વરસાદની વાટે નથી રહેવું, આપણે નીકળીએ હવે દુકાને. મને નથી લાગતું કે વરસાદ રહે એમ છે એમ, પણ કાંઈ નહીં, આપણે હવે ધીમે ધીમે વ્યા જઈએ. બીજું તો હું વરસાદ આવે ને બધું બગાડી નાખે કામ, કાંઈ કામ ન થવા દે. અત્યારે વરસાદ આવ્યો હતો બપોરે, હું દુકાન આવ્યો ત્યારે કેવું હતું બધું. હા, બપોર સુધી કામ થવા દે ને બપોર પછી કામ નથી થવા દેતું. એટલું માંડ કામ થઈ ગયું કે વરસાદ આવી ગયો તો પછી પાછું બધું ભરીને રાખ્યું. આ તો આ રૂમની દિવાલનું બારણું, આ દિવાલ છે અને અહીંયા દરવાજો થવાનો છે, અંદર રૂમ કરવાની છે ને એટલે. અને આ બાજુમાં છે બાથરૂમ છે, એનું બારણું તો નાનું હોય, આ બાથરૂમ છે મોટું, 4 ફૂટનું છે. તો એવડું ને ઈટું ને બીટું બધો માલ ને બાલને જો બધો બગાડ્યો વરસાદે ગારાના લીધે. અને પછી આ દિવાલ પડી ગઈ હતી ને, આ પાછી દિવાલ એટલી પાછી સણી છે, પણ આ જો માલ બધો બગડ્યો, એમાં ખોરી ખોરીને માલ બધો કાઢી નાખ્યો છે. અને ઓલો બીમ જો આ બીમ ખોલી નાખ્યો છે, બીમ ભરેલો હતો ને એટલા માટે બીમની કટ તો રહે બધા એમાં કદાચ તો. અને વરસાદને લીધે કંઈ કામ થવાનું નથી અને મને મજા આવતી હડપ આવતી નથી કંઈ એવું છે કંઈ. હવે હેરાન થઈ ગયા છીએ આવ હારી પેટને કંઈ ખબર નથી પડતી આમાં. ને તો આ બધું હા આવું કંઈક મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે બેકાર, આ મસ્ત મજાનું તો ક્યાંથી વાદળા જોવા આવે છે. માંડ હરખું વરસાદ ઓલું થાય કે પાછો વરસાદ આવે ને બધું બગાડે. ને ઉપર હજી આ શરૂ થાય હજી અહીં બધું ફોડકીને બધું ગરમી નીકળી તતડી ગયું છે બધું મોઢું, કારણ કે હા બીમાર પડી જાય એટલે કંઈ હડફ ન આવે, કંઈ આમ તાકાત ન આવે, કંઈ મજા ન આવે. પણ હવે બ્લોગ મેં કીધું ક્યાંય હમણાંથી ટ્રાવેલિંગ ના પડી હાવ, ક્યાંય જવા કરવાની એટલે અત્યારે તો ગાડી લઈને જો બુલેટે ઘરે પડ્યો, હાલીને દુકાન જઈને હાલીને આવ્યો છું. અને હમણાં ગાડી બાડી મતલબ ટ્રાવેલિંગ બધું ના પડી છે એટલે ક્યાંય ગાડી બાડી લઈને જવાનું નથી. એટલે હમણાં ઘરેથી દુકાનનો બ્લોગ બનાવી, ભલે 5 મિનિટ તક 6 મિનિટનો થાય ગમે એ થાય, પણ ટૂંકા બ્લોગ બનાવીશ, મજા નથી એટલે પણ મૂકવા પડે. એટલે તો એ 3 દિવસમાં રજા રાખી હતી બ્લોગમાં, કારણ કે 3 દિવસથી મેં સખત ફોન નથી લીધો હાથમાં. એટલે વિચાર કરો, મેં નથી રીલ બનાવી, નથી બ્લોગ મૂક્યો, કાંઈ નહીં, 3 દિવસથી સખત એવું છે. અને આવું હોય ને ત્યારે આ તમને નહીં જ નો ટેન્શન ટોર્ચર મગજમાં નહીં જ ન આવે, ન ખોલવાની બધી વસ્તુ આવે એવું છે. ને બધું હું તમને આમ ગુસ્સો આવે, આમ કંઈક નાની નાની વાત ઉપર તમને મગજ ચીડ થાય, ગુસ્સો આવે અને દાસ ચડે ને એવું બધું થવા મળે કે માંદા હોય ને એટલે ત્યાં સુધી એવું જ લાગે મને. અત્યારે એમ જ થાય, નાની નાની વસ્તુ છે ને આમ પકડીને આપણે આમ ગુસ્સો આવવા મળે કે આમ કેમ તેમ કેમ એમ, ને પછી હેરાન થવાનું રહે, માઇન્ડમાં ટોર્ચર થાય, અસર થાય. એટલે પછી દવા ને એ લઈ પણ કાંઈ પછી ફેર ન પડે. પણ 3 દિવસથી તો હું હાવ સખત ખાટલામાં તો વાત જાવ તમે ખાવા પીવાનું બધું એવું છે, કાંઈ વાંધો નહીં. જો વાતાવરણ તો કંઈક મસ્ત મજાનું સારું છે. અને હવે હું નીચે જાઉં ને ચા તો પીધી પીવાની તો આદુ વાળી ચા પી લો.
માઇન્ડ ફ્રેશ થઈ જાય, મૂડ, પછી દુકાને જાઓ. એટલે ફેમિલી તો એ સપોર્ટ કરતા રહેજો. હમણાં આવા નવા બ્લોગ બનાવશું, એટલે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકનને પ્રેસ કરીને આપણા બ્લોગને થોડો ઘણો સપોર્ટ કરજો. મજા નથી એટલે તોય તે. તો જો બહાર કેટલો બધો વરસાદ શરૂ હતો ને, એટલે બધા છોકરા બિચારા તો નિશાળીએ આવીને અહીં ઠેલા મૂકતા ગયા. મેં કાંઈ વાંધો નહીં, મૂકી ગયો અંદર જેટલાને મૂકવા એટલા, કેમ કે વરસાદ કેટલો હતો બહારનો. તો અત્યારે હવે પાછો વરસાદ વયો ગયો છે અને તો જો હવે વરસાદ બંધ થઈ ગયો છે હવે. અને પછી જો આ બધા ઠેલા પીડ્યા છે ને, કેટલો વરસાદ આવ્યો એ તમારે જોવું છે ને તો લાસ્ટમાં જોઈ લેજો, લાસ્ટમાં મૂકી દીધેલો છે. બહુ બધો વરસાદ આવ્યો હતો ને જો બિચારાના ઠેલા બધા એ પડ્યા છે અહીંયા.